અમરેલી લોકસભા બેઠકમાં ભાજપે ભરત સુતરિયાને ઉમેદવાર જાહેર કર્યા બાદ શરૂ થયેલો વિવાદ અને સપાટી પર આવેલ આંતરિક જૂથબંધી ભલે સોશિયલ મીડિયાના કારણો સામે આવી હોય, પરંતુ સાથે જ શનિવારે રાત્રે અમરેલીના ભાજપના જ કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થઈ હોય. પ્રદેશ ભાજપ તરફથી અમરેલી મોકલાયેલ પ્રભારી એવા હકુભા જાડેજાએ આ બબાલ અને વિવાદને બિન રાજકીય ગણાવ્યો. એટલું જ નહીં, બબાલને ચૂંટણી કે ટિકિટ સાથે કંઈ લેવા દેવા ના હોવાનો પણ ધર્મેન્દ્રસિંહ જાડેજા એટલે કે હકુભાએ દાવો કર્યો. શનિવારે રાત્રે થયેલી બબાલ બાદ રવિવારે અમરેલી પહોંચેલા હકુભાએ નારાજ ગણાતા નારણ કાછડિયા, જિલ્લાના ધારાસભ્યો તેમજ સહકારી ક્ષેત્રના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી અને સ્થાનિક નેતાઓ સાથે બેઠક કરી મનદુખ દૂર કરવાનો પ્રયાસ કર્યો. એમાં કોઈ બેમત નથી કે આ બબાલ ઉમેદવાર જાહેર થયા બાદ જ થઈ અને હકુભા પણ ડેમેજ કંટ્રોલના ભાગરૂપે જ અમરેલી પહોંચ્યા હતા. જો કે સોશિયલ મીડિયા પર કેટલીક પોસ્ટ અને વોટ્સએપ ગ્રુપના મેસેજમાં જૂથબંધી અને નારાજગી સ્પષ્ટ રૂપે બહાર આવી હતી. એ હકીકત છે કે નારાજગી મુદ્દે અમરેલી પંથકના એક પણ નેતાએ ક્યારેય મીડિયા સામે મગનું નામ મરી નહોતું પાડ્યું. કદાચ એ જ કારણ છે કે રાજકીય વિવાદ ન હોવાનો દાવો કરવાનો હકુભા જાડેજાને મોકો મળી ગયો.
કોઈ નાના મોટા એ લોકોને પ્રશ્ન હશે, એમાં નાનો મોટો બનાવ બન્યો હતો, પણ જે મીડિયામાં આવ્યું હતું કે ફરિયાદ થઈને કૌશિકભાઈનું ગ્રુપ ને નારાયણભાઈનું ગ્રુપ, એવો કોઈ બનાવ છે નહીં. ફરિયાદ પણ આપણે બધાએ જોયું હશે, કોઈ ફરિયાદ પણ થઈ નહોતી. નાના મોટા કોઈ ઝઘડા થયા હશે ને ઝઘડા થયા હતા, પણ કોઈ પાર્ટી માટે કે ટિકિટ માટે કે બીજું કોઈ કારણ એમાં છે.